અલે કેટલી વાર લગનમાં જવાનું છે તૈયાર થવામાં 1 કલાક કર્યો તમાર તૈયાર થતા 5 મિનિટ થાય અમાર બૈરાવન તૈયાર થતા બહુ વાર લાગે અરે વાર લાગેય બરાબર છે અમાર 5 મિનિટ થાય તો તમારે 15 મિનિટ થાય આટલી બધી વાર થોડી થાય તમાર બીજું કશું કામ હોય છે અમાર કચરા પટા કરવાના વાસણ કરવાના ઘરના બધા કામ કરવાના બે નહીં 3-4 કલાક થાય તો પછી વેલા ઉઠીને કામ પતાઈ દઈએ દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય

ત્રણ હજારનો જબ્બો મેં ત્રીસ વાર પહેર્યો અને તેર હજારની ચણિયા ચોરી તમને છે ને ત્રણ વાર પહેરતા શરમ આવે છે તમે તો 30 વાર નહીં 300 વારે પહેરો તમને કે ની ખબર પડે છે તે ચલા છો ના પણ તમે 5 વાર ચણિયા ચોરી પહેરો તો તમને શું થાય કોણ ધ્યાન રાખીને બેહ્યું તમારું અરે લેડી લેડીસ તો બધું ધ્યાન રાખે કોણે શું પહેર્યું છે કેટલી વાર પહેર્યું છે કયા લગનમાં પહેર્યું છે અરે લોકોને જે કેવું હોય કે લોકોને કપડા બતાવવા તો મારા કપડાં ઉતરી જશે અને બધા વૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે કોને શું પહેર્યું કેવું પહેર્યું કપડાં ઉતરી જવાની કેમ વાત છે તમને તો મારા જેવી મળે નહીં અને હું ક્યાં કપડાં ખર્ચો કરાવડાવું છું અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારે સેજે ખર્ચો નહીં કપડામાં ખોટી હસિયારી ના મારો બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીના કપડાના ખર્ચા કેટલા હોય એમ બીજી મળી હોત તો જિંદગી જિંદગીની કમાણી કપડામાં સમાણી આવું જ થાત ને